Bhavnagar શહેરમાં રખડતા ઢોરને પકડવા ગયેલી ટીમ ઉપર કેટલાક અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાના વિડીયો સામે આવ્યો હતો. હુમલો શહેરના ચિત્રા ફિલ્ટરની ટાંકી પાસે થયો હતો, જ્યાં ઢોર પકડવાની કામગીરી ચાલી રહી હતી. ઢોર પકડવાની કામગીરી દરમિયાન અચાનક અમુક ઇસમોનું જૂથ ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું અને તેમણે પોલીસની હાજરીમાં જ ઢોર પકડતી ટીમ પર લાકડીઓ વડે હુમલો કરી દીધો હતો. હુમલામાં ઢોર પકડતી એજન્સીના કોન્ટ્રાક્ટ ઉપર રાખેલા સુપરવાઇઝર અને કર્મચારીને ગંભીર ઇજાઓ પહોંચી છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે Bhavnagar સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.
ગોહિલ શિવભદ્રસિંહ બહાદુરસિંહ. બીએમસીમાં ટેન્ડર રાખેલું છે આ પશુ નિવારણનું, રેઢિયા ઢોર પકડવાનું.
શું જુદવા છે?
અમે અમારા રાબેતા મુજબ કામે કામ ગયા હતા ઢોર પકડવા. ફરિયાદ કમ્પ્લેન હતી, કમ્પ્લેન સોલ્વ કરવા જતા હતા તો ફિલ્ટરની ટાંકી વટ્યા ને રોડ ઉપર બે ગાવડા હતા, એટલે અમે એ પકડવા ઊભા રહ્યા. એ દરમિયાન આ લોકો પાછળથી અમારું લોકેશન લેતા હશે. એ લોકોનું પ્લાનિંગ જ હતું કે આ બાજુ આવે એટલે મારવા છે. આ પહેલાં તે 8 દિવસ પહેલાં એ લોકોને અમે અરજી કરી હતી એસપી સાહેબને, ફોટાને લખેલું બધું દીધું હતું. એટલે એ લોકોએ પ્રી પ્લાનિંગ કરીને કાયદેસર 20 જણા હતા, મારી ફરતા લોખંડના પાઇપને ધોકા લઈને ફરી વળ્યા અને સીધા માને મારી નાખવાની ધમકી, મને કે મારી જ નાખવા છે, માથામાં જ ઘા કર્યા. એ મેં આડા હાથ નાખ્યા, હાથ ઉપર આવ્યો ને તો બે ધોકા માથામાં અડી ગયા. અને પછી કે આજ પછી કોઈ જાની પર આવતો નથી, તારે કેસ કરવા કરી નાખજે, અમે કોઈના બાપથી બીતા નથી, પોલીસવાળા અમારા ખીચામાં છે. નામ સાહેબ 20 જણા તો નામ તો ક્યાં સાહેબ તમારું? એ લોકોના ફોટો અને વીડિયો છે એ મેં સાહેબને આપેલા છે. ઢોર હજી પકડતા હતા સાહેબ.